આવી રીતે નારદજી પૃથ્વીલોકમાં આજ ફરવા લાગ્યા છે, બધું જોવા લાગ્યા છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો જાય છે. મેવાડની અંદર એક લોહગઢ જેવું ગામ હતું અને લોહગઢના રાજ્યમાં નાનક સબલા રાજ કરતા. લોહગઢના સીમાડામાં એક ભૈરવસિંહ નામે રાજપૂત પણ રહેતા, જે વાલ્મીકી ઋષિએ એક કુશમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યો હતો. એ વંશના ડાભી પણ કહેવાય એવા ભૈરવસિંહ પણ રહેતા. ત્યારે લોહગઢના રાજા નાનક સબલા એમની કચેરીમાં પધારે છે.
આજ કોણ કે હું લોહગઢનો રાજવીર આ, અન નાનક સબલા મારું નામ. આજ કોણ કે હું લોહગઢનો રાજવીર આ,
ઓને નાનક સબલા મારું નામ, કોણ કે હું લોહગઢનો રાજવી રે.
આજ કેડે રે કટારી જામા શોભતા રે આ, અને હાથમાં શિરોહી તલવાર. આજ કોણ કે હું લોહગઢનો રાજવીર આજ,
મારા હાથમાં આ શિરોહી તલવાર, આજ કેડે રે કટારી જામા શોભતા રે.
હા ભાઈની મોજ. હા
પરદાન વિનાને સભા સુની લાગતી રે આજ.
એ હા તમારી મોજ. હા
અને સુના મારા લોહગઢ નારા, આજ પરદાન વિનાને સભા સુની લાગતી રે આજ.
ઓને સુના મારા એવા લોહગઢ ના રાજ, પરધાન વિનાની સભા સુની લાગતી રે.
આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે આજ, અને આવજો રાજને દરબાર. આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે આજ.
હોને આવજો તમે રાજા દરબાર, રાજા રે બોલાવે પરદા આવજો રે.
યાદ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે આજ. અને આવ્યા અમે રાજ દરબાર. યાદ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે આજ.
ઓને આવ્યા એવા રાજને દરબાર, રાજાના બોલાવ્યા પરદાન આવ્યા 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 રે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, આપણું રાજ્ય કઈ રીતે ચાલે છે?
અરે મહારાજા, જો તમારી જેવા રાજા હોય અને મારી જેવો પ્રધાન હોય તો આપણું રાજ બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
અરે હા પ્રધાનજી, તો આપણી પાઠશાળા અને કન્યાશાળા એ પણ કેવી રીતે ચાલે છે?
અરે હા મહારાજા, આપણી પાઠશાળા, કન્યાશાળા અને અગ્નિશાળા બહુ સારી રીતે ચાલી રહી છે. અરે હા મહારાજા, છતાંય તમારા મુખ ઉપર ઉદાસીના કારણ?
અરે હા પ્રધાનજી, મેં તમને આ રાજના પ્રધાન બનાવ્યા અને આ રાજનો કારોબાર બધો સોંપ્યો, છતાંય તમે મારી ઉદાસીનું કારણ ન જાણી શક્યા.
અરે હા મહારાજા, જો નાના મોટે મોટી વાત કરવી ને મહારાજા, તો એ અમારી ભૂલ કહેવાય મહારાજા. છતાંય તમે કહેતા હો તો એ વાત હું કરું છું.
નહીં નહીં પ્રધાનજી, મને એ જ ચિંતા છે કે મારા પુત્ર અત્યારે ઉંમરલાયક થયો છે, તો એમનું સગપણ અને મને બળતરા છે. પ્રધાનજી,
અરે મહારાજા, જો એમાં ચિંતા કરવાની ન હોય, આપણા રાજની અંદર ભૈરવસિંહ નામનો રજપૂત રહેશે, એમની દીકરી આપણા કુંવરને લાયક છે. જો તમે કહેતા હો તો આપણે એને જોવા જઈએ.
શું વાત કરો છો પ્રધાનજી?
અરે હા મહારાજા,
તો ચાલો પ્રધાનજી, આપણે ભૈરવસિંહના ઘર તરફ જાય.
બહુ સારું.
પ્રધાનજીએ એમના મહારાજા નાનક સબલાને વાત કરી છે, આપણા રાજના સીમાડામાં જે ભૈરવસિંહ રહે છે અને તેમની દીકરી બહુ સંસ્કારી છે, તમારા કુંવરને શોભે એવી છે. ત્યારે નાનક સબલા અને પ્રધાનજી ભૈરવસિંહના દીકરીને જોવા માટે આજ ચાલ્યા જાય છે. આ બાજુ ભૈરવસિંહના દીકરી પાણી ભરી અને પાદર તરફ ધીરે ધીરે ચાલ્યા આવે છે.
હેલો ભરીને હું તો હાલી ઉતાવળી,
હેલ ભરીને હું તો હાલું ઉતાવળી,
એ હયે મને હરખના માય આજ મારે ઘેરે મહેમાન આવ્યા.
હયે મને હરખના માય મારે ઘેર મહેમાન આવ્યા.
રે મહેમાનોને ઉતારા ઓરડા,
ઈરે મહેમાનોને ઉતારાયો રડા.
એ સાઈબાને મેળ્યો ના મોલ રે મારે ઘેરે મહેમાન આવ્યા.
જોઈને મેળી કેરા મોલ મારે ઘેર મહેમાન આવ્યા.
હેલા ભરીને હું તો હાલું ઉતાવળી,
આ હેલ હેલ ભરીને હું તો હાલું રે ઉતાવળી,
એ હયે મને હરખના માય રે મારે ઘેરે મહેમાન આવ્યા,
એ મને હરખનો માય મારા ઘેરે મહેમાન આવ્યા.
એ મારે ઘેરે મહેમાન આવ્યા.
આવી રીતે ભૈરવસિંહના દીકરી પાણી ભરી એમના ઘર તરફ ચાલ્યા જાય અને સામેથી નાનક સબલા અને તેમના પ્રધાનજી આવે છે અને પ્રધાનજીએ ભૈરવસિંહના દીકરીને જોયા ત્યારે પ્રધાનજી એમના મહારાજાને શું કહેવા લાગ્યા?
અરે હા મહારાજા, જો આ સામે પાણી ભરીને જાય એ ભૈરવસિંહની દીકરી છે.
અરે હા પ્રધાનજી, એ કન્યા તો મારા પુત્રને શોભે એમ છે.
છે ને મહારાજા?
હા હા પ્રધાનજી, તો તમે રાજ તરફ ચાલતા થાવ, હું ભૈરવસિંહના ઘર તરફ ચાલતો થાવ.
બહુ સારું.
આવી રીતે નાનક સબલાએ ભૈરવસિંહના દીકરીને જોયા. નાનક સબલા એમના કુંવરનું માગું લઈ ભૈરવસિંહના ઘર તરફ ચાલી નીકળ્યા. આ બાજુ ભૈરવસિંહ પોતે એમના ઘરે બેઠા હોય, તેમના દીકરી પાણી ભરવા માટે ગયા હોય, ઘણી વાર લાગી છે, એમની ચિંતા કરે છે, પણ ભૈરવસિંહ ઘેરે બેઠા બેઠા આજ કેવી ચિંતા કરે છે.
અરે હા, મારી દીકરી ક્યારની પાણી ભરવા ગઈ છે તો હજી સુધી ઘરે નથી આવી, તો એની મને ચિંતા થાય છે. તો લાવ તેની પાછળ જાઓ.
ભૈરવસિંહ એમની દીકરીની પાછળ જાય એવામાં એમના દીકરી પાણી ભરી એમના ઘેરે આવ્યા છે. ત્યારે ભૈરવસિંહ એમના દીકરીને જોઈ શું કહેવા લાગ્યા?
અરે બેટા, પાણી ભરીને આવી ગઈ બેટા?
હા બાપુ, હા બાપુ.
અરે બેટા, તો બાપુને પાણી પાવ.
આવી રીતે ભૈરવસિંહે પાણી પીધું અને તેમના ઘેરે બેઠા છે. અને રાજમાંથી નાનક સબલા ભૈરવસિંહના ઘેરે પધાર્યા છે. ભૈરવસિંહે મહારાજાને જોયા ત્યારે ભૈરવસિંહ શું કહેવા લાગ્યા?
અરે પધારો મહારાજા, પધારો. આજ મારું આંગણું પાવન કર્યું મહારાજા, તો આસન ઉપર ગ્રહણ કરો. અરે બેટા, મહારાજા આપણે આંગણે આવ્યા છે તો મહારાજા માટે પાણી લાવો. અરે મહારાજા, આપ મારા આંગણે પધાર્યા છો તો મારું આંગણું પાવન કર્યું છે મહારાજા, તો આવવાનું કારણ?
અરે હા ભૈરવસિંહ, તારે આંગણે આવવાનું એક જ કારણ કે જેમાં તારું અને મારું બંનેનું હિત સમાયેલું છે.
અરે મહારાજા, એવી તે શું વાત છે કે એમાં મારું અને તમારું બંનેનું હિત છે?
હા ભૈરવસિંહ, હું સગપણ માટે આવ્યો છું.
અરે મહારાજા, કોના સગપણ માટે?
અરે કોના શું ભૈરવસિંહ, મારા પુત્ર માટે.
અરે મહારાજા, તો કોની સાથે?
અરે કોની સાથે શું ભૈરવસિંહ, તારી જ પુત્રી સાથે.
અરે મહારાજા, મારી પિતૃનું વ્યવસાય તમે કરી નાખ્યું છે મહારાજ.
અરે ભૈરવસિંહ, તો વૈશાલ ફોક કરી નાખ ભૈરવસિંહ.
અરે નહીં નહીં મહારાજા, મેં મારી પુત્રીનું વ્યવસાય પરોજી ગામના પૃથ્વીરાજ ચૌહાણના વંશજ સાથે કરી નાખ્યું છે મહારાજ. જો તમે વહેલા આવ્યા હોત ને તો હું મારી પુત્રીનું સગપણ જરૂર તમારા કુંવર સાથે કરે.
અરે હા ભૈરવસિંહ, હજી પણ ક્યાં મગ સોખા ભળી ગયા છે? હજી ભૈરવસિંહ સમય છે, તારી દીકરીનું સગપણ તું ત્યાંથી છૂટું કરી નાખ.
અરે નહીં મહારાજા નહીં, હું પણ એક રાજપૂતનું સંતાન છું મહારાજ. વચન આપ્યા પછી કદાપી ફોગ નહીં કરું.
અરે ભૈરવસિંહ, તું કોનું અપમાન કરે છે ભૈરવસિંહ, એ તને ખબર છે ભૈરવસિંહ?
અરે મહારાજા, તમે તો એક લોહગઢનું લોઢું સવો લોઢું મહારાજ, જ્યારે હું તો એક ચકમક્યો પથ્થર છું મહારાજ. માટે બોલ ને તોલ ન કરો તો વધારે સારું.
અરે હા ભૈરવસિંહ, હજી હું તને સમજાવું છું કે મારી પુત્રનું વેચાણ તારી પુત્રી સાથે નક્કી કરી નાખ.
અરે નહીં મહારાજા નહીં, એ વાત કદાપી નહીં બને.
અરે ભૈરવસિંહ, તું મારું અપમાન કરી રહ્યો છો ભૈરવસિંહ.
અરે મહારાજા, એમાં અપમાનની ક્યાં વાત આવી મહારાજ? અને હજી કહું છું તમને, બોલ કે તોલ ન કરો તો વધારે સારું મહારાજ.
અરે ભૈરવસિંહ, હજી તારી પાસે સમય છે હો ભૈરવસિંહ.
નહીં મહારાજા નહીં, વધારે બોલ ને તોલ ન કરો. મારી દીકરીનું સગપણ હું કદાપી ફોગ નહીં કરું.
અરે ભૈરવસિંહ, તું કોનું અપમાન કરી રહ્યો તને ભાન છે ભૈરવસિંહ?
અરે મહારાજા, એક દીકરીનો બાપ છું ને એટલે લાચાર થઈને ઊભો છું મહારાજ. નકર હું પણ એક રાજપૂતનો સંતાન છું મહારાજ. જે સમયે સતી સીતાને વાલ્મીકી ઋષિએ વનમાં લઈ જાય અને લવ અને કુશનો જન્મ કઢાયો હતો, એ કુશ વંશજના છીએ મહારાજ.
ભૈરવસિંહ, તું કોનું અપમાન કરી રહ્યો તને ભાન છે ભૈરવસિંહ?
અરે મહારાજા, તો તમે પણ હવે સાંભળી લો કે મારી દીકરીનું વ્યવસાય કદાપી ફોગ નહીં થાય.
અરે ભૈરવસિંહ, હું પણ જોઉં છું કે તારી દીકરીનું વેચાણ તું બીજે કઈ રીતે કરે છો ભૈરવસિંહ.
અરે મહારાજા, આજ તમે મારા આંગણે આવીને ઊભા છો ને એટલે હું લાચાર થઈને ઊભો છું મહારાજ.
ભૈરવસિંહ, હજી હું તને સમજાવું છું, સમજી જા ભૈરવસિંહ.
નહીં મહારાજા નહીં, એ વાત તો કદાપી નહીં બને.
અરે ભૈરવસિંહ, તો હું પણ જોઉં છું કે તારી દીકરીને કઈ રીતે તું વળાવો છો ભૈરવસિંહ.
અરે મહારાજા, તો હું પણ જોઉં છું કે તમે કેવી રીતે મારી દીકરીનું વ્યવસાય ફોગ કરાવો છો.